લખતર તાલુકાનાં આદલસર ગામે કલસ્ટર બેઝ તાલીમ યોજાઈ. પ્રાકૃતિક કૃષિ અભિયાન અંતર્ગત યોજાઈ તાલીમ. લખતર તાલુકાના આદલસર ગામે કલસ્ટર બેઝ તાલીમ યોજાઈ હતી. આ તાલીમ માટે માટી બચાવો અભિયાન અંતર્ગત દેશભરમાં જનજાગૃતિ માટે સાયકલ યાત્રા કરતા મોહિત રંજન સહભાગી થયા હતા. આ તકે મોહિત રંજન ખેડૂતોની માટીની મહત્તા સમજાવતા જણાવ્યું હતું અને વધુ ઉત્પાદન મેળવવા માટે રાસાયણિક દવાઓ અને ખાતરોના અવિવેકપૂર્વક ઉપયોગથી પાક પાકની ગુણવત્તા અને જમીનનું વ્યવ સ્વાસ્થ્ય ખરાબ થઈ કરી નાખ્યું છે. પરિણામે કેન્સર જેવા રોગોને પ્રમાણમાં વધ્યું છે. જમીન ધીમે ધીમે બંજર અને બની ઉપજાઉ થઈ રહી છે. આપણે જમીનને સ્વસ્થ રાખવાના પ્રયત્નો કરવા જોઈએ. રાસાયણિક ઉપયોગ બંધ કરવો જોઈએ. આ ઉપસ્થિત આત્મા project director B A Patel Mohit રંજનને સુરેન્દ્રનગર જિલ્લા થતી જમીન બચાવો અભિયાન અંતર્ગત રાજ્યમાં ચાલી રહેલા પ્રાકૃતિક કૃષિ મિશન તેમજ સોઇલ હેલ્થ કાર્ડ વિશે જાણકારી આપી હતી. ઉત્તર પ્રદેશના લલિતપુરાના ત્રેવીસ વર્ષીય ખેડૂત પુત્ર મોહિત રંજન માટી બચાવોના સંદેશ સાથે સમગ્ર ભારતમાં સાયકલ યાત્રા કરી રહ્યા છે. તે તેમણે સોળ નવેમ્બર બે હજાર બાવીસના રોજ પોતાના વતન લલિતપુરાથી શરૂઆત કરી હતી. નવયુવાન આજરોજ લખતર તાલુકાના આદલસર ગામે પહોંચ્યા હતા, જ્યાં ગામ લોકો તેઓનું ભાવપૂર્વક આવકાર્યા હતા. તેઓ કન્યાકુમારી, રામેશ્વર ઉત્તર પ્રદેશ, પૂર્વ બિહાર, ઉત્તર પ્રદેશ, હરિયાણા રાજ્ય, રાજસ્થાન સહિતના અઢાર રાજ્યો આવરી લઈ હાલ ગુજરાતના પ્રવાસે છે. લોકોને જમીન બચાવવા માટેની હાકલ કરી રહ્યા છે.